કાલે કોઈ પણ ઉમેદવાર કોંગ્રેસના સિમ્બોલ ઉપર આવે તો અમે એને સ્વીકારવા માટે પણ એટલા જ તત્પર છે. ચૈતર વસાવા જ્યારે મુશ્કેલીના સમયમાં હતા ત્યારે કોંગ્રેસના તમામ આગેવાનો એ વિસ્તારની અંદર જઈને એને પણ મદદરૂપ થવા માટેનો પ્રયત્ન કરેલો છે. સવાલ માત્ર કોંગ્રેસના સિમ્બોલનો છે અને એ સિમ્બોલ મેળવવા માટે અમે કોઈ પણ હદની લડાઈ લડવા માટે મક્કમ નિર્ધાર તમામ આગેવાનોએ કરેલો છે અને એ જ સંદેશો અમે આ આજની પ્રેસ કોન્ફરન્સમાં ભરૂચ સંસદીય મત વિસ્તારના તમામ મતદારો, તમામ કોંગ્રેસના પાયાના જે કાર્યકરો છે એના સુધી પહોંચે અને એ ભવિષ્યની જે રણનીતિઓ બનશે એના માટે સજ્જ થઈ જાય, કોઈ પણ ગેરમાર્ગે ન દોરાય અને આ જે લડાઈ છે એ લડાઈની અંદર જે હદે જવાનું હોય એ હદે જવા માટે સૌ તૈયાર થઈ જાય, એ જ આજની આ પત્રકાર પરિષદનો આશય છે.
નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ભરૂચ લોકસભા સીટને લઈને જે રાજકીય ઘટનાક્રમ ચાલી રહ્યો છે એમાં એક પ્રકરણનો ઉમેરો થયો છે. ગઈકાલે ભરૂચ જિલ્લા કોંગ્રેસ પાર્ટીના કેટલાક અગ્રણી અને નેતાઓ દ્વારા સર્કિટ હાઉસ ખાતે એક પ્રેસ કોન્ફરન્સ કરી અને એ પ્રકારની અનોખી માંગણી કરવામાં આવી છે કે ચૈતર વસાવા ભલે આમ આદમી પાર્ટી તરફથી ચૂંટણી લડી રહ્યા છે, પરંતુ તેઓએ કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૂંટણી લડવી જોઈએ અને આ વાત તેઓ પોતાના મોવડી મંડળ સુધી પણ પહોંચાડવા માંગે છે. એવી સિવાય પણ ઘણી બધી વાતો આમ આદમી કોંગ્રેસના નેતા સંદીપ માંગરોળા દ્વારા કહેવામાં આવી છે. શું કહે છે તેઓ સાંભળો.
એની જે ભાવના છે એને પ્રદર્શિત કરવા માટે આજની આ પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવેલું છે. ભરૂચ સંસદીય મત વિસ્તારની જે આંકડાકીય પરિસ્થિતિ પાછલા લોકસભા વિધાનસભાની ચૂંટણીઓની આપણે જોઈએ તો આ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસ માત્ર એક વિકલ્પ છે અને કોંગ્રેસ વર્ષોથી જે રીતે લડતી આવી છે એ જોતા ચોક્કસપણે જે મતદાર છે, જે વર્ષોથી કોંગ્રેસને વળેલો છે, એ મતદાર આજે કન્ફ્યુઝનમાં મુકાયો છે અને સ્થિતિ એવી ઊભી થાય છે કે જ્યારે ગઠબંધનની અંદર ભરૂચ લોકસભાની બેઠક જ્યારે કોંગ્રેસ પાર્ટીએ આમ આદમી પાર્ટીને આપવાની જાહેરાત અધિકૃત રીતે કરી દીધી છે, ત્યારે એ મતદાર જે છે એ મતદાર કોંગ્રેસની વિચારધારાને જે વળેલો છે એ મતદાર ક્યાંક ખસકી જાય અને જે આશયથી આ ગઠબંધન થયેલું છે એ ગઠબંધનનો આશય પણ પૂર્ણ ન થાય અને વર્ષોથી જે કામ કરતા કોંગ્રેસના કાર્યકરો છે, એ કાર્યકરો ઉપર પણ એમની કારકિર્દી ઉપર પણ પ્રશ્નાર્થ મુકાઈ જાય એવી સ્થિતિનું આજે નિર્માણ થયું છે. ત્યારે ઘણું ચિંતન અને મંથન કરીને તમામ કોંગ્રેસના પાયાના જે આગેવાનો અહીંયા બેઠા છે, જે લોકસભા લડી ચૂકેલા છે, વિધાનસભાઓ લડી ચૂકેલા છે, તમામ આગેવાનો અહીંયા આજે ઉપસ્થિત છે. સંગઠનના તાલુકા કોંગ્રેસ સમિતિના તમામ પ્રમુખો અહીંયા ઉપસ્થિત છે. સાથે સાથે ભરૂચ સંસદીય મત વિસ્તારની અંદર કરજણ અને ડેડિયાપાડા તાલુકાના જે કોંગ્રેસના આગેવાનો છે, જે વિધાનસભા લડી ચૂકેલા છે, એ તમામને સંદેશો મને મળ્યો છે કે તમે આ વિચારની સાથે અમે પણ સહમત છીએ અને આ જે વાત છે એ વાત મોવડી મંડળ સુધી પહોંચે અને ગઠબંધનના નિર્ણય ઉપર અમારી કોઈ શંકા નથી, ગઠબંધનના અમે વિરોધી નથી, પણ જે રીતે ભરૂચ બેઠક ઉપર આમ આદમી પાર્ટીનો કોઈ જનાધાર નથી અને એના કારણે ભરૂચની જે બેઠક આમ આદમી પાર્ટીના ફાળે આપવાનો નિર્ણય મોવડી મંડળે કરેલો છે, એ માનું છું કે એક ગેરસમજથી થયેલો લાગે છે, એક બહુ મોટી ક્ષતિ છે અને એના ઉપર મોવડી મંડળ પુનઃ વિચાર કરે, મોવડી મંડળ પુનઃ વિચાર કરી અને આ બાબતે તાત્કાલિક નિર્ણય કરે. ગુજરાતની અંદર એવી અનેક સીટો છે કે જ્યાં ભરૂચ કરતા વિધાનસભા બે હજાર બાવીસના જે આંકડાઓ જોઈએ એ આંકડાઓ જોતા ત્યાં એનો જનાધાર છે. આમ છતાં એ બેઠકો આમ આદમી પાર્ટીએ મેળવી નથી અથવા તો કોંગ્રેસે એ સમજૂતીમાં એને આપી નથી અને જે બેઠક ઉપર કોંગ્રેસનો વર્ષોથી લઘુમતી આદિવાસી સમાજ અને અન્ય સમાજના લોકો જે વર્ષોથી કોંગ્રેસની સાથે જોડાયેલા છે, આ વિસ્તારની અંદર દિવંગત નેતા અહેમદ પટેલ વર્ષો સુધી આ બેઠકનું પ્રતિનિધિત્વ કરેલું છે સંસદની અંદર અને આ બેઠક આમ આદમી પાર્ટીને આપી દઈને ખૂબ મોટી ક્ષતિ કરેલી છે, ત્યારે એમાં પુનઃ વિચાર કરે. આ માટે પાર્ટી નેતૃત્વ ગઈકાલથી સંપર્ક કરે છે, ડાયલોગ ચાલુ છે, પરંતુ આ માત્ર કોંગ્રેસના જે અહીંયા બેઠેલા આગેવાનો છે એની રાજકીય કારકિર્દીનો પ્રશ્નાત્મક પ્રશ્ન નથી, પણ વિરોધ પક્ષ તરીકે જે પ્રજાનો અવાજ છે એ પ્રજાનો અવાજ પણ આવતીકાલે દબાઈ જવાનો છે. એની ચિંતાને લઈને અહીંયા તમામ આગેવાનો ઉપસ્થિત થયેલા છે. જે મિત્રો અહીંયા ઉપસ્થિત નથી એમના સંદેશા પણ છે અને ભવિષ્યમાં આગળની રણનીતિ મુજબ જે કાર્યક્રમો આપવામાં આવશે એની અંદર મોટા પાયા ઉપર તમામ કાર્યકર્તાઓને જે ગ્રાસરૂટ લેવલ ઉપર કોંગ્રેસ પાર્ટીની વિચારધારાની સાથે જોડાયેલા છે એનું સંકલન કરી અને આગામી દિવસોમાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે.